નવું જીવન મળ્યું છે એવી રીતે કહી શકો છો? યસ, હાથ બતાવો, હાથ હલાવીને કહો યસ, આપણને ખ્રિસ્તમાં નવું જીવન મળ્યું છે. હું પણ ખાતરીથી કહી શકું છું કે મારું પરિવાર જ્યારે ખ્રિસ્તમાં ના રહેતે, જ્યારે મારો મરણ થયો હતો સાંજના સમયે, જન્મના સમયે સાંજની વેળાએ મરણ થયો હતો, એ સમયે મને જીવન ના મળ્યું હોત. પરંતુ 24 કલાક પછી જીવન મળ્યું હોય ને જીવન આપ્યું હોય એવા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. જો મારું પરિવાર ખ્રિસ્તમાં આવ્યો અને ખ્રિસ્તમાં આવ્યો ત્યારે 24 કલાક પછી મને જીવન મળ્યું. જ્યારે મરણની પથારીમાં હતો ત્યારે, મરણ પામ્યો હતો ત્યારે, તો આજે મને ને તમને ખ્રિસ્તમાં નવું જીવન મળ્યું છે. તો પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે નીચે પ્રમાણે, શું કહે છે?
પણ સર્વ
તો તે નવી ઉત્પત્તિ છે, જે જૂનો હતો તે સર્વ જતો રહ્યો છે. Hallelujah, hallelujah. ખ્રિસ્તમાં નવી ઉત્પત્તિ આપણે પ્રાપ્ત કરી છે, ખ્રિસ્તમાં નવું જીવન આપણે પ્રાપ્ત કર્યું છે. તો હરેક ભાઈ બહેનોને હું કહેવા માંગુ છું, હરેક ભાઈ બહેનોને હું જણાવવા માંગુ છું કે ખ્રિસ્તમાં આપણને નવું જીવન મળ્યું છે. તો આજે જે નવું જીવન મળ્યું છે એ જીવન પ્રમાણે આપણે જીવન જીવનારા બનીએ. એ જીવન પ્રમાણે આપણે જીવન જીવનારા બનીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે મને ને તમને નવું જીવન કેવી રીતે આપ્યું છે આપણે જાણીએ છીએ. અને ખ્રિસ્તમાં જ્યારે આપણે છીએ ત્યારે આપણને એક નવી ઉત્પત્તિ છે અને જે જૂનું હતું તે જતું રહ્યું છે. ખ્રિસ્તમાં નવું જીવન પ્રાપ્ત કર્યું છે. આપણા જૂના જીવનને વચનમાં લખવામાં આવ્યું છે પ્રમાણે બાપ્તિસ્મા દ્વારા તેની સાથે મરણમાં દટાયા કે જેમ ખ્રિસ્તને બાપના મહિમાથી મુઈલામાંથી ઉઠાડવામાં આવ્યો તેમજ આપણને પણ નવા જીવનમાં ચાલીએ. પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે વળી એ જાણીએ છીએ કે આપણું જૂનું માણસ પણ તેની સાથે વધસ્તંભે એ માટે જડાયું કે પાપનું શરીર નિરર્થક થાય. આજે મારા પ્રિય ભાઈ બહેનો, એક નવું જીવન પ્રાપ્ત કરવાના માટે, ખ્રિસ્તમાં નવી ઉત્પત્તિ પ્રાપ્ત કરવાના માટે આજે એક ખ્રિસ્તી પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકારીને આપણે એક જીવનના પુસ્તકની અંદર નામ નોંધાવવાના માટે આપણે એક બાપ્તિસ્મા લીધું. બાપ્તિસ્મા લઈને પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે જેઓ પાણીથી અને આત્માથી જન્મ્યા ના હોય તો મને દેવના રાજ્યની અંદર સ્થાન નથી. આપણે પાણીથી અને આત્માથી જન્મ લઈને જીવનના પુસ્તકની અંદર નામ નોંધાવ્યું છે, તો નવી ઉત્પત્તિને પ્રાપ્ત કર્યું છે, નવું જીવન પ્રાપ્ત કર્યું છે. તો એ બાપ્તિસ્મા દ્વારા આપણા જૂના જીવનને આપણે ત્યાં ધોઈ નાખ્યું છે.
જે જૂનું જીવન હતું, જૂનો ચારિત્ર હતો, એને આપણે દૂર કર્યું છે. આ જૂનું જીવન એ શું છે? પ્રભુના વચનની અંદર જ્યારે જોઈએ છે ત્યારે પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે. એફેસીઓની અંદર આપણે જોઈએ છે ચોથો અધ્યાય અને 22મી કલમ વાંચીએ છીએ, ત્યાં શું કહે છે? વાંચો.
કપટ વાસનાઓથી ભ્રષ્ટ થતું તમારી આગલી વર્તણૂકનું જૂનું માણસપણું દૂર કરો.
હા હા, શું કહે છે? કપટ વાસનાઓથી ભ્રષ્ટ થતો, કપટ વાસનાઓથી ભ્રષ્ટ થતો. જે જૂનું જીવન હતું એ જૂના જીવનની અંદર મારા પ્રિય ભાઈ બહેનો ઘણી બધી એવી દુષ્ટતાની બાબત સમાયેલી હતી. કેવી બાબતો સમાયેલી હતી? પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે, વ્યભિચાર, અપવિત્રતા, લપટપણું, મૂર્તિ પૂજા, જાદુ, વેરભાવ, કંજા કંકાસ, ઈર્ષા, ક્રોધ, ખોટપટ, કુસંપ, પક્ષાપક્ષી, અધિખાય, સટકાય, વિલાસ તથા એવોના જેવા કામ, જેવા હજુ નોંધવામાં આવ્યા નથી એવોના જેવા બીજા બધા જ કામો, બીજા બધા જ કામો મારા પ્રિય ભાઈ બહેનો જે જૂના જીવનની અંદર હતા, એ જૂના જીવનની અંદર હતા, એ બધા જ કામોને દૂર કર્યા છે અને ખ્રિસ્તમાં એક નવું જીવન પ્રાપ્ત કર્યું છે. આજે રાત્રે હું તમને કહેવા માંગુ છું, એ જેટલા પણ ભાઈ બહેનોએ આજે ખ્રિસ્તમાં નવું જીવન પ્રાપ્ત કર્યું છે ને પ્રાપ્ત કર્યા બાદ, આશીર્વાદોને મેળવ્યા બાદ જે કંઈ પાછું એ જૂના જીવનની અંદર ચાલી ગયું છે, જૂના ચારિત્રની અંદર ચાલી ગયું છે, જેમ આપણે પ્રભુના વચનની અંદર વાંચીએ પ્રમાણે વ્યભિચારની અંદર ચાલી ગયું છે, અપવિત્રતામાં ચાલી ગયું છે, લપટપણામાં ચાલી ગયું છે, મૂર્તિ પૂજામાં ચાલી ગયું છે, જાદુ ટોનાની અંદર ચાલી ગયું છે, વેરભાવની અંદર ચાલી ગયું છે, કજિયા કંકાસ, ઈર્ષા, ક્રોધ, ખટપટ, પક્ષાપક્ષી, અદેખાઈ, સટકાઈની અંદર ચાલી ગયું છે. આજે રાત્રે હું તમને કહેવા માંગુ છું, ફરી પરમેશ્વરની પાસે આવી જાઓ, પ્રભુની સાનિધ્યમાં આવી જાઓ. આજે વર્ષ બદલાઈ રહ્યું છે, એની સાથે સાથે જીવનને પણ બદલી લો. આજે રાત્રે પ્રભુની આગળ માફી માંગી લો, નહીં તો પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે, શું કૃપા અધિક થયા કરે માટે શું આપણે પાપ કર્યા કરીએ? ના, એવું ના થાય. વચનની અંદર લખવામાં આવ્યું છે, વારંવાર ઠક્કર પામ્યા છતાં પણ પોતાની ગરદનને અક્કડ રાખે છે. એ એક સમય એવો આવશે જ્યારે એ અકસ્માતિત નાશ પામશે. એના માટે કોઈ પણ ઉપાય રહેશે નહીં, કોઈ પણ યોજના રહેશે નહીં. કેમ કે સત્યનું જ્ઞાન થયા બાદ એ બીજી પાપોની માફી એમના માટે રહેલી નથી. એક વખત પાપની માફી મળી છે, ત્યારબાદ બીજી પાપોની માફી રહેલી નથી.
આજે ખ્રિસ્તી જીવનની અંદર આવ્યા બાદ, પ્રભુ શ્રી કૃષ્ણને સ્વીકાર્યા બાદ, એ આજે પાણીના ડૂબકીનું બાપ્તિસ્મા લીધા બાદ, એક નવું જીવન પ્રાપ્ત કર્યા બાદ થોડા સમયના માટે ખ્રિસ્તના ભયની અંદર ચાલે છે. ત્યારબાદ સમય થોડો વીતતો જાય છે, થોડો વીતતો જાય છે અને જૂના જીવનની અંદર ચાલવા લાગે છે. જે જૂના શબ્દો હતા એ શબ્દની અંદર ચાલવા લાગે છે. વાત વાતની અંદર ગાળ શબ્દો બોલવા લાગે છે. ઘણીવાર અમે સાંભળીએ છીએ, એવા સારા પ્રાર્થનાવાદીઓ પણ હોય છે, ઉપવાસ કરનારાઓ પણ હોય છે, વાત વાતની અંદર એવા ગાળ શબ્દોને બોલી નાખે છે. પરંતુ વચન કહે છે ખ્રિસ્તમાં નવી ઉત્પત્તિ પામ્યા છે તો જે પ્રભુનું બાળક છે એના મુખમાંથી એવા શબ્દો નીકળવા જોઈએ કે જે સાંભળે છે એની ઉન્નતિ થવી જોઈએ, નહીં કે સાંભળીને ત્યાંથી ભાગવું જોઈએ. આજે મારા પ્રિય ભાઈ બહેનો, હું તમને કહેવા માંગુ છું, આજે ખ્રિસ્તમાં આપણે નવી ઉત્પત્તિ પામ્યા છે, ખ્રિસ્તની અંદર નવું જીવન મળ્યું છે. ત્યારે આજે તમારા જીવનની અંદર એવા અયોગ્ય શબ્દ આવી ગયા હોય, તમારા મનની અંદર અયોગ્ય વિચારો આવતા હોય, લોકોના માટે, તમારા કુટુંબના માટે, તમારા પરિવારના માટે, તમારા મિત્રોના માટે, તો આજે તમારા મનોવૃત્તિની અંદર તમે નવા થઈ જાઓ. પ્રભુને આગળ કહો કે પ્રભુ, મેં બહુ મોટો પાપ કર્યો છે, બહુ મોટો મેં પાપ કર્યો છે. પ્રભુ, લોકોની દ્રષ્ટિમાં તો ખબર નહીં, પરંતુ તારી દ્રષ્ટિમાં મેં નિયમ ભંગ એ મોટો પાપ કર્યો છે. પ્રભુ, તો મને માફ કર. આજની રાત્રે પ્રભુ, આજે હું તારી આગળ કરાર કરું છું કે જેથી કરીને એ પાપના લીધે, એ અપરાધોના લીધે મારા જીવનની અંદર જે આશીષો રોકાઈ રહેલા છે, આજે રાત્રે પ્રભુ હું તમને પ્રાર્થના કરું છું, આજે રાત્રે પ્રભુ હું તમને વિનંતી કરું છું, મારા અપરાધોને તમે ઘૂસી નાખો, તારા લોહીથી ધોઈ નાખો ને આજે રાત્રે મને શુદ્ધ, પવિત્ર, પાવન કરો કે 2025માં રાખેલા આશીર્વાદોને હું પ્રાપ્ત કરી શકું. આજે રાત્રે તમે પ્રભુને કહો, મારા પ્રિય ભાઈ બહેનો, આજે રાત્રે પ્રભુને કહો, પ્રભુને વિનંતી કરો. નવા વર્ષો ઘણા ઉજવ્યા છે, નાતાલો ઘણી ઉજવીએ છે, નવા વર્ષો ઘણા ઉજવીએ છે, દર વર્ષે નવા નવા કપડાં લઈને સારા ખર્ચા પણ કરીશું, બધી રીતના આનંદ કરીશું, પણ જે જીવન બદલવાનું છે એ જીવન ના બદલીશું તો નકામી બાબત છે. ખર્ચા કરેલો કોઈ અર્થ નથી, જીવનને બદલવું જરૂરી છે. દિવસે દિવસે જીવનની અંદર, આત્મિક જીવનની અંદર આપણે વૃદ્ધિ પામવાની છે, નવું થવાનું છે, જૂનું છે એને છોડતા જવાનું છે અને નવું ને નવું ને નવું થતું જવાનું છે. Hallelujah, hallelujah, hallelujah. આજે મારા પ્રિય ભાઈ બહેનો, જેવો અહીં વચનની અંદર લખવામાં આવ્યું છે, જૂના જીવનની અંદર જે બાબત રહેલી છે એ વ્યભિચાર.
જો કોઈ પણ વ્યભિચારની અંદર પડ્યા હોય, આજે રાત્રે હું તમને કહેવા માંગુ છું, તમે પાછા ફરો, પાછા ફરો. આજના સમાજની અંદર એ બાબત બહુ જ મોટું રૂપ ધારણ કરીને કામ કરી રહી છે. આજે ચર્ચમાં બેઠેલા તેમજ ઓનલાઈન સાંભળી રહેલા હરેક ભાઈ બહેનોને હું કહેવા માંગુ છું, આજે રાત્રે પ્રભુને આગળ તમે માફી માંગી લો. માણસોની દ્રષ્ટિથી તમે બચી જશો. બહેનો કદાચ તમારા પતિઓની દ્રષ્ટિથી બચી જશો, ભાઈઓ કદાચ તમારી પત્નીઓની દ્રષ્ટિથી તમે બચી જશો, પરંતુ આકાશમાંનો બિરાજમાન પ્રભુ છે એની દ્રષ્ટિથી તમે ક્યારે પણ ના બચશો. તમારા જીવનને તમે સુધારી લો. આજના રાત્રે એ પછતાવાની રાત્રિ છે. આજના રાત્રે એ માફી માંગવાની રાત્રિ છે. જે પાણી વહેર્યું છે ને પાળ બાંધીને જીવનની અંદર પરિવર્તન લાવીએ. જે થઈ ગયું છે એ માફી માંગી લો. મનની અંદર એ ના રાખતા કે સેવકો તો બલ્યા કરે છે, બલવા દો. બે વચ્ચે ત્રીજું ના આવવું જોઈએ, ત્રણ વચ્ચે ચાર ના આવવા જોઈએ. પ્રભુએ તમને બેનું જીવન આપ્યું છે, બે સુખી જીવન જીવો, આશીર્વાદિત જીવન જીવો. બીજા પર તમે દ્રષ્ટિ ના કરો, એવા વ્યભિચારની અંદર ના પડો, એવા ખોટા સંબંધોની અંદર ના પડો. આજની રાત્રિ આ બધી બાબતોથી માફી માંગવાની રાત્રિ છે. હું કઈની શરમ રાખતો નથી, હું દેવનો ભય ને બીક રાખું છું, માટે હું જે છે તે સત્ય કહું છું. આજે મારા પ્રિય ભાઈ બહેનો, ઘણીવાર આ વચનોથી કેટલાકને ખોટું લાગી જાય છે, કેટલાકને એટલું બધું ખોટી લાગી જાય છે કે ચર્ચમાં આવવાનું છોડી દે છે. વાંધો નહીં, તમે છોડી દેશો, પરંતુ મને ખાતરી છે કે એ સત્યનું જ્ઞાન તમને થયું છે. આજની રાત્રે હું તમને કહેવા માંગુ છું, માટે જો કોઈ માણસ ખ્રિસ્તમાં છે તો તે નવી ઉત્પત્તિ છે. આપણે નવું જીવન પ્રાપ્ત કરેલા છે. આપણે અંધકારના બાળકો નથી, આપણે પ્રકાશના દીકરા દીકરીઓ છે. વચન કહે છે કે તમે એવું જીવન જીવો કે તમારા રૂઢિઓ કણીઓ જે અંધકારમાં પડેલા છે તે અજવાળામાં આવનારા બને.
આપણે ખ્રિસ્તી બાળકો તરીકે, વિશ્વાસુ બાળકો તરીકે આપણે અયોગ્ય જીવન જીવવાનું નથી. જ્યાં પણ જઈએ ત્યાં એક પ્રકાશને પ્રકાશનારા બનીએ. Hallelujah, hallelujah, hallelujah. મારા પ્રિય ભાઈ બહેનો, હું તમને કહેવા માંગુ છું, આજે રાત્રે અહીં બેઠેલામાંથી કોઈ પણ વ્યક્તિ એ વ્યભિચાર જેવી બાબતની અંદર પડેલા હોય, પણ આજે રાત્રે તમે માફી માંગી લેજો. આજે 2024ના છેલ્લી રાત્રિ, આ જાગરણની રાત્રિ છે. આ રાત્રિ પ્રભુ ભોજનની અંદર જઈએ ના પહેલા, પ્રભુ ભોજનની વિધિની અંદર જોડાઈએ ના પહેલા, હરેક વ્યક્તિને કહેવા માંગુ છું, પ્રભુની આગળ તમે માફી માંગો. તમે જેમ સાંભળતા જાઓ છો તેમ પ્રભુની આગળ પ્રાર્થના કરીને માફી માંગતા જાઓ કે પ્રભુની કૃપા તમારા પર બને. પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે એ વ્યભિચાર જેવી બાબતોમાંથી દૂર થવું જરૂરી છે. આજે ઘણી બધી એવી બાબતો છે, અપવિત્રતાની બાબતો, જે પ્રભુને ગમતી નથી, એવી અપવિત્રતામાં જીવન જીવે છે. ઘણી બધી અહીં બાબતો લખવામાં આવી છે મારા પ્રિય ભાઈ બહેનો. 15 જેટલી બાબતો અહીં લખવામાં આવી છે, પરંતુ એક એક બાબતો કહેવા માંગતો નથી. પણ અહીં બીજી બાબત આપણે જોઈએ છે, જાદુટોના. આજના સમયની અંદર વિશ્વાસ કરનારા બાળકો પણ જાદુટોના કરે છે. હું તમને કહેવા માંગુ છું, આજે રાત્રે એ જાદુટોના કરવાનું પણ તમે છોડી દો, નહીં તો તમારો અંત બહુ ખરાબ થવાનો છે. જે કંઈ પણ જાદુટોના, તંત્ર મંત્ર, ક્રિયાકાંડ કરીએ છે, હું તમને આજની રાત્રે ચેતવણી આપવા માંગુ છું, એ બાબતને છોડી દો, પ્રભુની આગળ માફી માંગી લો. જો જાદુ ટોના, તંત્ર મંત્ર, ક્રિયાકાંડ કરીને તમે લોકોને હેરાન કરો છો, પણ એ બાબતને યાદ રાખજો, સમય આવશે એ જ સામો પલટો કરશે તો તમારી હાલત બહુ ખરાબ થશે. મરણ પણ સીધું થશે નહીં, પીડાઈ પીડાઈને, રીબાઈ રીબાઈને તકલીફોનો સામનો કરવો પડશે. મરણ માંગશે, મરણ મળશે નહીં. આજે રાત્રે વર્ષ બદલાઈ રહ્યું છે, એના સાથે જીવનને બદલી નાખો. આજે રાત્રે વિચારોને બદલી નાખો. આજની રાત્રે દ્રષ્ટિને તમે બદલી નાખો. આજની રાત્રે તમારા જીવનને તમે બદલી નાખો અને પ્રભુ પરના વિશ્વાસની અંદર દ્રઢ અને મજબૂત બનો. Hallelujah, hallelujah. પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે, આપણે વાંચ્યું એ પ્રમાણે, એફેસીયોની અંદર આપણે વાંચ્યું, ત્યાં લખવામાં આવ્યું છે, કપટ વાસનાઓથી ભ્રષ્ટ થતું તમારી આગલી વર્તણૂક, જૂનું માણસપણું દૂર કરો અને તમારી મનોવૃત્તિમાં નવા થાવ અને નવું માણસપણું જે દેવના મનોરથ પ્રમાણે ન્યાયપણામાં તથા સત્યતાથી પવિત્રતામાં સર્જાયેલું છે તે પહેરી લો. Hallelujah, hallelujah. આજે હરેક વ્યક્તિ પ્રભુને આગળ ઘૂંટણ પડીને પ્રભુને આગળ પસ્તાવા સહિત જે પવિત્રતામાં ન્યાયપણું તથા સત્યતા જે પવિત્રતામાં સર્જાયેલું છે એને પહેરવાના માટે પ્રભુની આગળ આંસુઓ પાડીને માફી માંગી લઈએ. અને મારા પ્રિય ભાઈ બહેનો, આપણા જીવનની અંદર ન્યાયપણું, પવિત્રતા, સત્યતા જે પવિત્રતામાં સર્જાયેલું છે પહેરી લેશો તો આપણું જીવન એ ધન્ય થઈ જશે. Hallelujah, hallelujah. પ્રભુના વચનની અંદર જ્યારે વાંચીએ છે ત્યારે લખવામાં આવ્યું છે કલસ્યની અંદર એનો ત્રીજો અધ્યાય અને 9 અને 10મી કલમ વાંચીએ છીએ, ત્યાં શું કહે છે વાંચો.
એકબીજાની સાથે જૂઠું ન બોલો, કેમ કે તમે જૂના માણસપણાને તેની કરણીઓ સુદ્ધા ઉતારી મૂક્યું છે.
Hallelujah, hallelujah. વચન શું કહે છે? ખ્રિસ્તમાં નવી ઉત્પત્તિ પામ્યા છે, જે જૂનું હતું તે સર્વ જતું રહ્યું છે. તો વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે જૂના માણસપણાને તેની કરણીઓ સુદ્ધા સગળું ઉતારીને મૂકી દીધું છે. તો વચન કહે છે એકબીજાની સાથે જૂઠું પણ ના બોલો. આજે વચન બહુ સ્પષ્ટ આપણને કહે છે એકબીજાની સાથે જૂઠું પણ ના બોલો. પરંતુ જૂઠું પણ લોકોની અંદર ઠેસી ઠેસીને ભરેલું હોય છે. બદડી મેં બાત બહુત હે ને કા હા કોલા જણા હા ગો બદડી હતી આમી હેત્યો કા હાટલી તમે બધા તમારી બદડી તને ગાડી થઈ બધા પ્રાર્થનામાં એમાં ફિર્યા તો અમુક જ ગયરા મળી બાકી હાટલી નહોડી હેત્યો બાત બરા તો કઈ કહેતે હે ઠેસી ઠેસીને બહુત હે ને હા બહુત હે ને તે કે શેતારના બી લોકા જીવનમાં ઠેસી ઠેસીને બહુત દેલા ખબર નહીં કહે કે ગળી ગળીને બહુત હે કે ઠેસી ઠેસીને બહુત હે ખબર નહીં. પરંતુ આજે રાત્રે હું તમને કહેવા માંગુ છું મારા પ્રિય ભાઈ બહેનો, વચન કહે છે એ પ્રમાણે એ શેતાનનું કામ છે અને એ શેતાનના દીકરા દીકરીઓ કહેવાય છે. માટે આપણે જૂનું માણસપણું ઉતારી મૂક્યું છે તો એને પાછા લાવીએ નહીં. નવું માણસપણું આપણે ખ્રિસ્તને પહેર્યા છે તે ખ્રિસ્ત ઈસુનું જેવું મન હતું તેવું રાખીને આપણે આ પ્રભુના વચનો પ્રમાણે જીવન જીવનારા બનીએ. Hallelujah, hallelujah, hallelujah. ખ્રિસ્તના વચનો પ્રમાણે, વચન આપણને જે પ્રમાણે કહે છે એ પ્રમાણે આપણે જીવન જીવનારા બનીએ. જૂના જીવનને છોડી દઈએ.
જૂના જીવનને આપણે છોડી દીધું છે, એને પાછા પહેરીએ નહીં, એની તરફ પાછા દ્રષ્ટિ કરીએ નહીં. પાઉલને આપણે જોઈએ છે, જ્યારે શાઉલ તરીકે હતો ત્યારે એના જૂના જીવનની અંદર એની પાસે એટલી બધી સત્તા હતી કે જ્યારે એ રસ્તા પરથી પણ મુસાફરી કરે તો લોકો એને જઈને ભાગતા, લોકો એને જઈને સંતાઈ જતા હતા. પરંતુ જ્યારે નવું જીવન પ્રાપ્ત કર્યું, ખ્રિસ્તની અંદર નવી ઉત્પત્તિ થઈ, નવું જીવન પ્રાપ્ત કર્યું, ત્યારે ભલે લોકો એને સદતા સદતા આવીને એને મારવા માટે આવતા હતા, લોકોથી એ પણ ભાગે, પરંતુ પાછા એને જૂના જીવનને ગ્રહણ કર્યું નહીં. એણે એ નહીં વિચાર્યું કે જ્યારે હું જૂના જીવનની અંદર હતો ત્યારે મારું સારું હતું કે લોકો મને જોઈને ભાગતા હતા, હવે મારે ભાગવાનો વાર આવ્યો છે. પણ નહીં, એ પાછા જૂના જીવનની અંદર ઉતર્યો નહીં, પરંતુ ખ્રિસ્તની અંદર વિશેષ નવી ઉત્પત્તિ થતા ગયા, નવું ને નવું ને નવું થતા ગયા. તો મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે એમના રૂમાલો થકી, કપડાઓ થકી પણ પ્રભુએ એક કાર્ય કર્યા. આજે ખ્રિસ્તમાં આપણે નવી ઉત્પત્તિ છીએ ત્યારે આપણી સમક્ષ છે એવા તહેણા મહેણા, ઠઠ્ઠા મશ્કરી બધી બાબતો આવશે, બધી બાબતો આવશે. જગત આપણી સમક્ષ ઉઠશે, આપણે એકલા પણ પડી જઈશું, પરંતુ આપણે બીવાનું નથી, કેમ કે વચન કહે છે જગતને મેં જીત્યું છે અને જે તમારી પાસે છે તે જગત કરતા મોટો છે. આજે મારા પ્રિય ભાઈ બહેનો, વચન કહે છે તમારા પક્ષમાં યહોવા છે તો તમારી સામે કોણ છે? હે, જો પ્રભુ આપણા પક્ષમાં છે તો આપણી સામે કોણ? કોઈની સત્તા ચાલી શકશે નહીં. પણ સત્તા, શેતાનની સત્તા, જગતના અલગ અલગ કુયુક્તિ કરનારી સત્તાઓ આપણી પર કેમ હાવી થાય છે? કેમ કે આપણા જૂના જીવનને બદલતા નથી, નવા થતા નથી. આજની રાત્રિએ હું તમને કહેવા માંગુ છું, સમય થયો છે, આ સમય આપણે પ્રભુ ભજનની વિધિની અંદર આગળ વધવા માંગીએ છીએ. એના પહેલા હું દરેક વ્યક્તિને કહેવા માંગુ છું, વચન છે પરંતુ હું આગળ વધતો નથી. આ પ્રભુ ભોજનની વિધિની અંદર જૂના માણસપણાને ધારણ ના કરીએ, જૂના વિચારો છે એને પાછા ના લાવીએ, જૂની દ્રષ્ટિ છે એને પાછા ના લાવીએ, જૂના શબ્દો છે એને પાછા ના લાવીએ, પરંતુ ખ્રિસ્તમાં એક નવી દ્રષ્ટિ પ્રાપ્ત કરીએ કે જેને જોઈએ એના પર ખ્રિસ્તનો પ્રેમને પ્રગટ કરનારા બનીએ.
કંઈ પણ જોઈએ એના માટે સારું વિચારનારા બનીએ, સારું બોલનારા બનીએ અને ખ્રિસ્તમાં એક સેવા કરનારા બનીએ કે જેથી કરીને પ્રભુનો મહિમા થાય. માટે આવો આપણી આંખોને બંધ કરી આપણા મસ્તક પ્રાપ્ત કર્યા બાદ ફરી જૂના જીવનની અંદર ચાલી ગયા હોય, ફરી જૂના ચારિત્રની અંદર ચાલી ગયા હોય, ફરી જૂનું માણસપણું ધારણ કર્યું હોય, ખોટા વિચારો, ખોટી દ્રષ્ટિ, ખોટા શબ્દો, જૂઠું બોલવો, વારંવાર છેતરવો અથવા કોઈ પણ વ્યભિચાર જેવું કાર્યો, કોઈ પણ લડાઈ ઝઘડાનું કાર્ય, કોઈ પણ જાદુટોનાનું કાર્ય, કોઈ પણ એવી શેતાની શક્તિઓ, શેતાની કુયુક્તિની અંદર જકડાઈ ગયા હોય તો આ સમય છે આપણા મસ્તકોને નમાવીને માફી માંગીએ. દરેક વ્યક્તિ ઘૂંટણ પર આવીને આપણે થોડીક મિનિટો પ્રાર્થના કરીએ ને પ્રાર્થના કરીને ત્યારબાદ તરત આપણે પ્રભુ વચનની વિધિની અંદર આપણે આગળ વધીશું. હું આજે રાત્રે દરેક ભાઈ બહેનોને કહેવા માંગુ છું, દરેક વ્યક્તિ ઘૂંટણ પર રહીને પ્રભુને હાથ જોડીને અથવા બંને હાથોને આકાશ તરફ ઊંચા ઉઠાવીને તમે પ્રાર્થના કરો. તમારું માથું તમે નીચે ના નમાવો, પરંતુ ઘૂંટણ પર રહીને બંને હાથોને જોડીને અથવા બંને હાથોને આકાશ તરફ ઊંચા ઉઠાવીને પ્રભુને કહો કે પ્રભુ, મારા પર દયા કર. પ્રભુ, આ 2024 પૂરું થઈ જવાનું, પરંતુ મારું જીવન બદલાઈ રહ્યું નથી. આજે રાત્રે તારા વચનો થકી મારા જીવનને હું બદલવા માંગુ છું. પ્રભુ, મારા વિચારોને બદલવા માંગુ છું, મારા ચારિત્રને બદલવા માંગુ છું. પ્રભુને કહો. કોઈ પણ વ્યક્તિ શાંત ના રહેશો, તમારા મુખને ખોલીને પ્રભુની આગળ કબૂલાત કરો. દિવસ પાછળ દિવસ નીકળી રહ્યા છે, દિવસ પાછળ દિવસ નીકળી રહ્યા છે, પરંતુ ગીત કરતા ગીત કહે છે પ્રમાણે આપણું જીવન આપણે ક્યારે બદલીશું? મહિનાઓની પાછળ મહિના નીકળી રહ્યા છે, વર્ષો પાછળ વર્ષો નીકળી રહ્યા છે, પરંતુ જીવન ક્યારે બદલીશું? જો મારા પ્રિય ભાઈ બહેનો, આ જીવન એક ક્ષણિક છે, ક્ષણભંગુર છે. આ માંડવા રૂપી ઘર છે, આ માંડવો ક્યારે પડી જશે આપણને ખબર નથી. એક ફૂલ સમાન છે આપણું જીવન, એ ખીલ્યું છે, ક્યારે ખરી જવાનું છે, ક્યારે તૂટી જવાનું છે, ક્યારે કરમાઈ જવાનું છે આપણને ખબર નથી. પરંતુ આ ફૂલ કરમાઈ જાય એના પહેલા, આ ફૂલ ખરી જાય એના પહેલા, આ ફૂલ તૂટી જાય એના પહેલા આપણા જીવનને આપણે તૈયાર કરી લઈએ. આ જગતનું આગમન ક્યારે થવાનું છે એની રાહ ના જુઓ, પરંતુ આપણા જીવનની અંદર દેવનું આગમન ક્યારે થઈ જવાનું છે આપણને ખબર નથી.
અચાનક આંખના પલકારાની અંદર આગમન થઈ જશે. જો આપણું જીવન તૈયાર ના હશે તો આજે આપણે પડતા મુકાઈશું અને નરકની અંદર જવું પડશે. એના પહેલા જેટલું જીવન છે એટલું પ્રભુએ આ પૃથ્વી પરનું જીવન જીવવા આપ્યું છે. એની અંદર મને નથી ખબર કે તમને નથી ખબર કે આપણું આયુષ્ય કેટલું છે, પણ જેટલું છે એટલા આયુષ્યની અંદર આજે રાત્રિએ પ્રભુની આગળ આપણે પ્રાર્થના કરીને, પછતાવો કરીને, પ્રભુની આગળ માફી માંગી લઈએ, એક એ નવું જીવનને પ્રાપ્ત કરીએ, ખ્રિસ્તમાં નવી ઉત્પત્તિને પ્રાપ્ત કરીએ અને ખ્રિસ્તને આપણે ગ્રહણ કરીને ખ્રિસ્ત ઈસુનું જેવું મન હતું તેવું રાખીને આપણે જીવન જીવનારા બનીએ. દરેક વ્યક્તિ પ્રાર્થના કરીએ. પ્રભુ, આ સમયના માટે તમારા આભાર માનું છું, તમારા નામને ધન્યવાદ આપું છું. પ્રભુ, આજે રાત્રે જેટલા પણ ભાઈ બહેનોએ તમારી આગળ મસ્તકોને નમાવીને પોતાની જાતને તમારા હાથની અંદર સમર્પિત કરી છે, એ સર્વને પ્રભુ તમે સ્પર્શ કરો. સર્વના જીવનનો કબજો તમે લો, સર્વના જીવનનો કબજો પ્રભુ તમે લો. કોઈ પણ બાળક પિતા પરમેશ્વર આજે પડતું ના મુકાય, પરંતુ તમે સર્વ વિશ્વાસ કરનારા તમારા રાજ્યના વારિસ બનીને રાજ્યના ભાગીદાર બનીએ એના માટે એક ખ્રિસ્તમાં નવી ઉત્પત્તિ પ્રાપ્ત કરી છે, નવું જીવન પ્રાપ્ત કર્યું છે. તે નવા જીવનની અંદર ખ્રિસ્ત ઈસુનું જેવું મન હતું તેવું રાખીને જીવન જીવવા માટે હરેકને તમારી કૃપા પૂરી પાડો. જેઓ આજે ખરા અંતઃકરણથી તમારી આગળ કબૂલાત કરી રહ્યા છે, જેઓ ખરા અંતઃકરણથી પ્રભુ તમારી આગળ માફી માંગી રહ્યા છે, જેઓ ખરા અંતઃકરણથી તમારી આગળ કબૂલાત કરીને પ્રભુ પોતાની જાતને સમર્પિત કરી રહ્યા છે, ત્યારે પ્રભુ એમના અપરાધોને માફ કરો. આ સમય પ્રભુ જે ગંભીર વિધિ તરફ અમે ચાલી રહ્યા છે, ત્યારે પ્રભુ.